તમે જુઓ છો કે જોતાં જ આપણને ખાવાનું મન થઈ જાય એવું soup મેં તૈયાર કર્યું છે. રેસ્ટોરન્ટ જેવું જ છે. ફ્રેન્ડ્સ, એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ જ સરસ લાગે છે. રેસ્ટોરન્ટનું soup પણ તમે ભૂલી જશો, એટલું ટેસ્ટી આ soup લાગે છે. અને શિયાળામાં તો ખાવાની મજા જ પડી જાય છે. ગરમા ગરમ soup આપણું રેડી છે. હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's Kitchenમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે ટમેટો soup બનાવવાના છે. ટમેટો soup બનાવવા માટે આપણે ગાજર, ટામેટા, એક બીટ લીધું છે, એને સમારી લઈશું અને છોલી લઈશું અને પછી સરસ પાણીથી એને ધોઈ લઈશું. આપણે ગેસની ફ્લેમ ચાલુ કરવાની અને કુકરને થોડું ગરમ કરી લેવાનું. પછી એમાં એક ચમચી તેલ નાખી દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. અંદર આપણે અડધી ચમચી મેં જીરું લીધું છે, એ જીરું નાખી દઈશું. જીરું થોડું તતરી જાય એટલે એની અંદર બે લવિંગ લીધા છે એ નાખી દઈશું. 3-4 કાળા મરી લીધા છે એ નાખી દઈશું. એક તમાલપત્ર લીધું છે એ નાખી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ લો કરી દઈશું. અને આ ડુંગળી છે અંદર આપણે નાખીને એને સાતરી લઈશું. ડુંગળી થોડી આપણી સતરાઈ જાય એટલે એની અંદર આપણે ટામેટા નાખી દઈશું. ટામેટા આપણે મોટા મોટા કટ કરવાના છે. ટામેટા નાખીએ છે એટલે એની અંદર આપણે જે ગાજર અને બીટ છે. હવે કુકરમાં મેં 2 ગ્લાસ પાણી નાખીને બધા વેજીટેબલને બોઇલ કરી લીધા છે. 2 સીટી વગાડી લીધી છે. હવે એ વેજીટેબલ આપણે આમાં મિક્સરમાં કાઢી લઈશું અને એને ક્રશ કરી લઈશું. થોડો ઠંડો પડવા દેવાનું છે, ગરમ ગરમ જ ક્રશ કરી લેવાનું નથી. હવે આપણે પીસી લીધું છે બરાબર. આ રીતે હવે એને બરાબર સૂપને આપણે ચાળી લઈશું. આ રીતે છીણીની મદદથી આપણે soup ચાળી લેવાનું છે. સરસ એને મસ્ત ચાળી લઈશું અને પછી આપણે એને soup તૈયાર કરીશું. હવે મિક્સરના કપમાં બી થોડું પાણી નાખીશું આપણે અંદર અને એને પણ ધોઈને અંદર લઈ લઈશું. એકદમ મસ્ત રીતે બરાબર ગાળી લેવાનું છે. આ રીતે સહેજ પણ અંદર રહી ના જાય, પલ્પ બધું મસ્ત અંદર કાઢી લઈશું. ચલો, તો એને હવે આપણે ઉકળવા મૂકી દઈશું. હવે આપણું ટમેટો soup ઉકળી ગયું છે, તો આપણે એની અંદર 2 ચમચી મેં ખાંડ લીધી છે નાખી દઈશું અને 1 ચમચી આપણે મીઠું નાખી દઈશું. આ ટમેટા soup મેં વગર કોર્નફ્લોર જ બનાવ્યું છે. તમે જોઈ શકો છો કે કોર્નફ્લોર વગર જ આપણું soup કેટલું સરસ જાડું થયું છે અને આમાં કોર્નફ્લોરને યુઝ કરવાની પણ આપણે જરૂર નથી. તો તૈયાર છે આપણું ટમેટો soup.
તમે જુઓ છો કે જોતાં જ આપણને ખાવાનું મન થઈ જાય એવું soup મેં તૈયાર કર્યું છે. રેસ્ટોરન્ટ જેવું જ છે. ફ્રેન્ડ્સ, એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ જ સરસ લાગે છે. રેસ્ટોરન્ટનું soup પણ તમે ભૂલી જશો, એટલું ટેસ્ટી આ soup લાગે છે. અને શિયાળામાં તો ખાવાની મજા જ પડી જાય છે. ગરમા ગરમ soup આપણું રેડી છે. હવે આપણું ટમેટા soup રેડી છે. જો શિયાળાની ઠંડીમાં આવું ટમેટા soup મળી જાય ને ગરમા ગરમ, તો પીવાની મજા જ કંઈ ઓર છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.